નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સરથાણા વિસ્તારમાં આવેલી વિશાળ કેમ્પસ ધરાવતી શાળા શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાસંકુલમાં આજરોજ ધીંગા મસ્તી નામનો સુંદર મજાનો આનંદ મેળો રાખવામાં આવેલો હતો. શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીની પ્રેરણાથી અને તેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ઉપરાંત બાળકોને શિક્ષણ સાથે વ્યવસાયલક્ષી શિક્ષણ મળે અને તેમની અંદર રહેલી શક્તિઓનો વિકાસ થાય તે હેતુથી આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં સરથાણા વિસ્તારમાં 10,000થી પણ વધુ વાલીઓએ લાભ લીધો હતો. સાથે વર્તમાન સ્થિતિને ધ્યાન રાખી આ કાર્યક્રમમાં વર્ષ 2025-26માં જે બાળકો શાળામાં એડમિશન લેશે તેમને શાળા તરફથી 10% ફીમાં રાહત આપવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
નામ રોહિત જસાણી છે અને શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર સમગ્ર સરથાણા વિસ્તારની અંદર નાના બાળકો માટેનો એક ધીંગા મસ્તી નામનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ ધીંગા મસ્તી નામના કાર્યક્રમની અંદર અમારા સદગુરુ એવા શ્રી પુરાણી સ્વામી જગતપ્રકાશ દાસજીના પ્રેરણાથી તથા એની નિશ્રા છાયાની અંદર શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસની માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીશ્રીની એવી ભાવના કે બાળક શિક્ષણ મેળવે, પરંતુ શિક્ષણની સાથોસાથ વ્યાવહારિક જીવનની અંદર પણ ખૂબ જ અસરકારક રીતે કામ લાગે તેવા રૂડા કાર્ય કરે એ હેતુથી આ ધીંગા મસ્તી નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાની અંદર વાત કરીએ તો ધોરણ નર્સરીથી લઈ અને ધોરણ 12 સુધીની સાયન્સ કોમર્સના તમામ બાળકોએ ટોટલ 85થી પણ વધારે સ્ટોલનું આયોજન કરી અને વિવિધ પ્રકારની વાનગીઓનું, આરોગ્યપ્રદ વાનગીઓ જે છે એ આરોગ્યપ્રદ વાનગીઓ લોકો સમક્ષ પ્રસ્તુત કરેલી હતી. ઉપરાંત સાંસ્કૃતિક પ્રદર્શનો અને એક ભાતીગળ સંસ્કૃતિ અને સૌરાષ્ટ્રના જે ગામડાનું જે જીવન ચરિત્ર હોય એ સૌરાષ્ટ્રના ગામડાનું જીવન ચરિત્ર લોકો સમક્ષ પ્રસ્તુત કરેલું હતું. શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના માધ્યમથી, તેની પ્રેરણાથી આ કાર્યક્રમની અંદર 10,000થી પણ વધારે લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનો લાભ લીધેલો હતો.